હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો આજે આપણે લાખેલા છે પાંજરા. પાંજરા આપણે લાખેલા છે કરચલા પકડવા માટે. તો તમારે બતાવે, આ પૂરી જંગલમાં લાખેલા છે. આ જુઓ જંગલ, એમાં જઈને આપણે તમને બતાવીએ કરચલા લાગે કે નહીં લાગે. તો ચાલો જઈએ આપણે અંદર. તો મિત્રો, આપણે એમાં અંદર લાખેલા છે પૂરી જંગલમાં. તો ચાલો અંદર જંગલ બતાવું અને આપણું પાંજરું લાખેલ તે બી બતાવું. તો મિત્રો, આ જો જંગલો વચ્ચે ખાડી, જંગલો વચ્ચે ખાડીને આપણે માંડેલું છે પાંજરું. તો જોઈએ કરચલું લાગે કે નહીં લાગે. ખાલી છે. આવી એરિયામાં આપણે પાંજરું માંડેલું છે. આવી રીતે સેફ બેસવાનું હોય. હમણાં આપણે જાય ગાડી. આ જો એવું આવી રીતે જવા પડે. તો મિત્રો, આપણે બીજું પાંજરું નાખેલ છે. આ જુઓ, જોઈએ એમાં લાગે કે નહીં લાગે. હા, આ બી ખાલી છે. હમણાં આપણે લાખી જાય પછી છે એમાં લાગે. તો મિત્રો, આપણે એક બીજું પાંજરું લાખેલ છે ગાડી. જોઈએ, આ ઉપર છે, પાણી પરથી આવે નહીં મળે. આ જો પાંજરામાં કેવી રીતે ફસી જાય કરચલું. આ જો કરચલું પાંજરામાં એક લાગી ગયું છે નાનલું.
જો મિત્રો, આ જો જંગલના વચ્ચે એક કરચલું છે. આ જુઓ, તાજું છે, આ ચાલેલું પણ છે. આ જો પૂરી એરિયા આખી જંગલ છે, આખી પૂરી એરિયા જંગલ, જંગલોના વચ્ચે આવી ગયેલું છે કરચલું. આ જંગલવાળી એરિયામાં કોઈ આવે નહીં એટલે કરચલા પણ ઉપર ઉપર આવી જાય. એટલે આપણે જાય જંગલના અંદર, ચાલો તમને બતાવે. આ કૂવો છે મિત્રો, કૂવામાં પણ બધા બહુ ઘણા મોટા માછલા છે એમાં, પણ દેખાતા નથી, અંદર છે સાહેબ. જાય હજુ અગાડી આપણે લાખેલું છે અંદર પાંજરું. આ બીજો એક ખાડો છે, બહુ મોટો ખાડો છે, ઊંડો, બહુ ઊંડો છે. એમાં પેલા મોટી મોટી બોટો લાગતી હતી અહીંયા. આપણે હજુ અગાડી જઈએ. આ મિત્રો જંગલોમાં ભૂત નીકળે, ભૂત, પણ આપણે નહીં બીએ. ભૂત આવી જાય તો મિત્રો કેમેરામાં પણ આવી જાય, એટલે આપણે બીએ નહીં. બધાને દેખાડી લાગે, ભૂતને પણ બીક લાગે. ચાલો જાય જંગલોમાં. આ જો મોટા મોટા ઝાડ જંગલો વચ્ચે ને આવી ગઈ આપણી ખાડી. હમણાં જોઈએ માછલા લાગેલા, કરચલા લાગેલા કે નહીં લાગેલા. માછલા તો બહુ મોટા મોટા છે અગાડી, બહુ કાંટા છે અહીંયા તો. આ હાય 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 હાય, જો મિત્રો મોટો કરચલો. જંગલો વચ્ચે હોય જ આવા કરચલા જોવા મળે આપણને, મોટી સાઈઝ. બતાવું તમને, બહાર કાઢીએ આપણે. પાંજરામાં ફસી ગયેલો છે. આ જુઓ, એક ટીંગડો તૂટી ગયો છે ને, એને આપણે તોડી નાખીએ કેમ કે પોચો છે. આપણે કેમેરામેનને પકડાઈ લઈએ. હજુ અગાડી જવાના છે તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવો હજી લાગે કે નહીં લાગે તે.
મિત્રો, બહુ કાંટા છે એટલે આપણે જરાક સેફ ઉતરીએ, ધીરે ધીરે જવા પડે. આ જંગલમાં મિત્રો જનાવર બહુ હોય એટલે જરાક સેફ આપણે જાય ધીરે ધીરે. આ જુઓ એક બીજું પાંજરામાં કરચલા જુઓ મિત્રો. પાંજરા લાખે તો મિત્રો કંઈ મહેનત નથી, બનાવો પાંજરા લાખો, કરચલા આવ્યા જ કરે. આ જુઓ કરચલું, આવા કરચલા આપણે જંગલમાં પકડીએ. આ શિકારી કરચલા છે, જુઓ કારા કારા. આને બી લોક કરી નાખે આપણે. આ જુઓ જંગલ ખાલી જુઓ, બીક લાગે તેવું. આપણે જાય અગાડી હજુ, વિડીયોમાં બન્યા રહેજો. આ જો મિત્રો ખાડીમાં માછલા કેટલા છે બધા, અંદર અંદર બહુ છે માછલા. આ ખાડી જેવી છે, આપણને બીક લાગે તેવી. તાજું પાણી છે, આ બધા મોટા મોટા માછલા છે. એકવાર આપણે એમાં સોગીઓ લાખવા આવીએ ને તમને બતાવીએ. આમાં બી મિત્રો કરચલું છે, જો એનું ઘર બનાવેલું છે, ઘર છે કરચલાનું. આ ખાડીમાં એવું હોય જ, ખૂબ કરચલા હોય એમાં, પણ આમાં બહુ બીક લાગે. ચાલો આગળ જાય અંદર. બહુ કરતા માછલા છે મિત્રો નીચે તો પાણીમાં અંદર. જો મિત્રો આપણે માછલું પકડે છે હાથમાં. આ જો હિંગારું મિત્રો, કેટફિશ.
આ જુઓ, જંગલોમાં કેટફિશ પકડી લીધી આપણે નાનલી. જવા દે, આજે એનું આપણે કામ નથી, નાનલું જ છે એટલે જવા દે એને, મોટું થઈને પછી પકડીએ એને. જાય, જીવતું જ છે મિત્રો. હજુ અગાડી આપણું લાસ્ટ પાંજરું બાકી છે, ઉઠી દે જોઈએ. હા, એ ખાલી છે, ખાલી. તો મિત્રો, વિડીયો સારું લાગ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.